Hello friends, welcome back to Bhavini's Kitchen. Vitamin C થી ભરપૂર એટલે આમળા. હવે માર્કેટમાં એકદમ ફ્રેશ અને તાજા આમળા આવી ગયા છે. હવે સિઝન પ્રમાણે ફ્રૂટ અને શાકભાજી મળતા હોય તે ખાવા જોઈએ. તો આજે આપણે આમળાનો મુરબ્બો બનાવવાના છે, જે આપણા હેલ્થ માટે ગુણકારી છે. તો આમળાનો મુરબ્બો બનાવવા માટે મેં 500 ગ્રામ આમળા લીધા છે. હવે આમળાને ધોઈ લેવાના છે અને લૂછી લેવાના છે. આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટપટો મુરબ્બો બનાવવાના છે. તો અહીંયા મેં સાકર, જે મિશ્રી આવે છે તે લીધી છે. 300 ગ્રામ મિશ્રી લીધી છે. હવે સાકર છે તે પણ આપણા માટે ગુણકારી છે. આપણે મુરબ્બો બનાવવા માટે ખાંડનો યુઝ કરીએ છીએ, પણ આજે આપણે સાકર એટલે મિશ્રીનો યુઝ કર્યો છે. અને 100 ગ્રામ મેં ગોળ લીધો છે, તે પણ દેશી ગોળ છે. એ 500 ગ્રામ આમળા, 300 ગ્રામ સાકર અને 100 ગ્રામ ગુળ લીધો છે, એટલે ગોળ લીધો છે. તો ફ્રેન્ડ્સ, એ મુરબ્બો બનાવવા માટે આ રીતે ઢોકળિયું લેવાનું છે અને વચ્ચે કાણાવાળી પ્લેટ આવે છે તેને મૂકી દેવાની છે. હવે આમળાને સ્ટીમ કરવાના છે, એટલે બાફવાના છે. તો અહીંયા આપણે આમળાને બાફવા માટે મૂકી દેવાના છે. આમળાને 7થી 10 મિનિટ માટે બાફી લેવાના છે. હવે આજે આપણે મુરબ્બો બનાવીએ છીએ ત્યારે આમળાને બાફી અને પછી મુરબ્બો બનાવીએ છીએ. પણ જો તમારે આમળાને બાફવા ના હોય તો તમારે ક્રશ કરીને પણ તમે મુરબ્બો બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે 10 મિનિટ થઈ ગઈ છે અને આમળા છે તે સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો આમળાને ઠંડા થવા દઈશું. ફ્રેન્ડ્સ, અહીં આમળા ઠંડા થઈ ગયા છે તો જે અંદર ઠળિયું હોય છે તેને કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે મુરબ્બો બનાવીએ છીએ ત્યારે આમળાને બાફી લીધા છે અને આ રીતે મુરબ્બો બનાવીએ છીએ તો મુરબ્બાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. તમારે આમળાને બાફવા ના હોય તો કાચા આમળાને ક્રશ કરી અને પછી પણ તમે મુરબ્બો બનાવી શકો છો. પણ કાચા આમળાનો યુઝ કરીએ છીએ તો મુરબ્બો થોડોક તુરું લાગે છે, એટલે આ રીતે પહેલાં બાફી લેવાના છે. હવે આપણે આ રીતે કટર લેવાનું છે અને તેને ક્રશ કરી લઈશું. અને જો તમારે આ રીતે ક્રશ ના કરવું હોય તો છીણીથી પણ તમે ક્રશ કરી શકો છો. બાફેલા આમળાને આ રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ આમળા છે તે સરસ એવા ક્રશ થઈ ગયા છે. તો હવે એક જાડા તળિયાવાળી પેન લેવાની છે અને આ રીતે ક્રશ કરેલા આમળાને ફેલાવી લેવાના છે. જો તમારે થોડું ઘી એડ કરવું હોય તો પણ કરી શકો છો અને પાછળથી એડ કરવું હોય તો પણ કરી શકો છો. આ રીતે આમળાને ફેલાવી લેવાના છે. હવે આપણે જે સાકર લીધી હતી તેને પણ ક્રશ કરી લીધી છે, એટલે તેનો પાવડર બનાવી લીધો છે. સાકરનો પાવડર બનાવ્યો છે તેને પણ આ રીતે ઉમેરી લેવાનો છે. તમારે બુરુ ખાંડ લેવી હોય તો પણ લઈ શકો છો. અહીંયા 3 ચમચી સાકરનો પાવડર ઉમેર્યો છે અને હવે થોડો આપણે ગોળ ઉમેરીશું. તો આ રીતે ગોળને પણ આ ફેલાવી લેવાનો છે. તે જ પ્રમાણે આપણે બીજા આમળાને પણ ક્રશ કરી લેવાના છે અને ઉપરથી આમળાને આ રીતે પાથરવાના છે. મુરબ્બો છે તે ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે રોટલી સાથે પણ બાળકોને આપી શકો છો. હેલ્થ માટે પણ ગુણકારી છે, કેમ કે આમળાની વાત કરીએ તો આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે.
અને અત્યારે આમળાની સિઝન છે ત્યારે આમળા આપણે ભરપૂર પ્રમાણમાં ખાવા જોઈએ. આમળા સ્કિન માટે, હેર માટે અને આપણા હેલ્થ માટે પણ ગુણકારી છે. આમળાની જેટલી વાત કરીએ તેટલી ઓછી છે, તમને પણ ખબર છે. એટલે સિઝનમાં આમળા મળતા હોય છે ત્યારે તમારે ખાવા જોઈએ. અહીંયા આમળા, સાકર અને ગોળનું 3 લેયર કરી લીધું છે અને તે જ પ્રમાણે બીજી વાર આપણે 3 લેયર કરી લીધું છે. હવે એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને મૂકી દેવાનું છે, જેથી સાકર છે તે સરસ એવી ઓગળી જશે અને તેનું પાણી છે તે રિલીઝ થશે. તો 5 મિનિટ પછી આપણે આ રીતે હલાવવાનું છે અને ગેસને ઓન કરવાનો છે અને આપણે મુરબ્બો બનાવીશું. ફ્રેન્ડ્સ, મુરબ્બો બનાવવો તે એકદમ ઇઝી છે. આ મુરબ્બો છે તે ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા આપણે આમળાને બાફી અને પછી મુરબ્બો બનાવીએ છીએ તો મુરબ્બો છે તે જલ્દી બની જાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી બને છે. અહીંયા આ રીતે આપણે હલાવતા જવાનું છે અને મુરબ્બો બનાવી લઈશું. અહીંયા ખડા મસાલા લેવાના છે. તે 4થી 5 લવિંગ, મરિયા અને તજનો ટુકડો લેવાનો છે. તેને આપણે ક્રશ કરી લઈશું, કાં તો તમે વાટી પણ શકો છો. અહીંયા આમળાને પણ આ રીતે હલાવતા જવાનું છે અને એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે હલાવતા જવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે આમળાનો મુરબ્બો બનાવીએ છીએ તેને લિક્વિડ ફોર્મમાં નથી રાખવાનું, એક ચટણી બનતી હોય તે રીતે બનાવવાનું છે, એક જામ હોય તે પ્રમાણે. કેમ કે બાળકોને રોટલી સાથે આ ચટણી છે તે બહુ સરસ લાગે છે અને બ્રેડ ઉપર લગાવીને પણ આપીએ છીએ તો બાળકોને બહુ સરસ લાગશે. તો 3 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈશું કે એક તારની ચાસણી બની છે કે નહીં. તો આ રીતે હલાવતા જવાનું છે અને ચેક કરતા જવાનું છે. હવે ચેક કરવા માટે બે આંગળી વચ્ચે આ રીતે પ્રેસ કરવાનું છે અને એક તાર થાય એટલે તમારે સમજી લેવાનું કે એક તારની ચાસણી બની ગઈ છે. હું તમને નજીકથી બતાવીશ કે તમે જોઈ શકો છો કે અહીંયા આપણો એક તાર છે તે બને છે, એટલે આપણો મુરબ્બો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તજ, લવિંગ, ઇલાયચીનો પાવડર બનાવ્યો હતો તે પાવડર ઉમેરવાનો છે અને 1 ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. તમારે તીખાશ વધારે જોઈતી હોય તો લાલ મરચું વધારે પણ એડ કરી શકો છો. હવે લાલ મરચું ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મીઠું એડ નથી કર્યું એટલે અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે અને સિંધો મીઠું જે કાળું મીઠું આવે છે તે ઉમેરવાનું છે અને 2 ચમચી લીંબુનો રસ ઉમેરવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણો આમળાનો મુરબ્બો છે તે બનીને તૈયાર થઈ જશે. તમે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં ચટણી ટાઈપ આજે મુરબ્બો બનાવ્યો છે, એટલે રોટલી સાથે કે ભાખરી સાથે પણ તમે આ મુરબ્બો છે તે ખાઈ શકો છો. તો એકદમ ટેસ્ટી અને ચટપટો આમળાનો મુરબ્બો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, શાક માર્કેટમાં એકદમ ફ્રેશ અને તાજા આમળા મળતા હોય છે ત્યારે સિઝન પ્રમાણે આપણે શાકભાજી અને ફ્રૂટ છે તે ખાવા જ જોઈએ અને આમળા એટલે વિટામીન સીથી ભરપૂર હોય છે. તમે પણ આમળામાંથી આ રીતે ટેસ્ટી મુરબ્બો બનાવી અને સર્વ કરી શકો છો. આ બાળકો માટે પણ બહુ હેલ્ધી છે અને આપણા માટે પણ બહુ જ હેલ્ધી છે. આમળા આપણા સ્કિન માટે, વાળ માટે ગુણકારી છે. તો અહીંયા આપણા આમળાનો મુરબ્બો, જે આમળાની ચટણી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં પણ જરૂરથી જણાવજો કે તમને આજની રેસિપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો હોય તો please video like, share and subscribe કરવાનું ભૂલતા નહીં.
તમે આ મુરબ્બો છે તે રોટલી સાથે, બ્રેડ સાથે અને ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો અને બાળકોને ટિફિનમાં પણ સર્વ કરી શકો છો. તેટલો ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.